આ છે મુન્દ્રા તાલુકાનું સ્થળ. વીડિયો પૂરો જુઓ.
તેલ તૈયાર હતું કાલે આપણે.
એટલે મને સરપ્રાઈઝ દેનાર થાય. અને આ છે ભુજ શહેરમાં. કેટલા લોકોએ જોયું હશે અને નહીં જોયું હોય, તમે વીડિયો પૂરો જોશો તો તમને પૂરી માહિતી આપું. આશા રાખીશ ગમશે. એટલે આવી થોડુંક પતાવીને ત્યાં સુધી અહીંયા ચાલુ હતું.
નાસિકની આઈટમ છે. હવે પડી ગયા, સરપ્રાઈઝ દઈ દે, એમ જ ચાલશે, એમ શું થાય.
સરળ રીત. આપણા હોમમેડ ગાંઠિયા. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ છો એ જ શુભેચ્છાઓ સાથે મિત્રો આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકે, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ અને જય માતાજી. મિત્રો, સવારના વાગ્યા છે 7:15. આજે વહેલા વહેલા મંદિરથી આવી ગયા પાછા. વહેલું જવું હોય ત્યારે વહેલું આવી જવાય એવું થાય. થોડું કામ પણ છે તો અહીં કામની કરીએ શરૂઆત. આ છે ને સ્ટોર રૂમ જેવું થઈ જાય, એટલે અમારી દ્રષ્ટિ તો કહેતી કે પપ્પાએ સ્ટોર રૂમ ઘણા બનાવી રાખ્યા છે, જ્યાં જગ્યા હોય ત્યાં વસ્તુ રહી જાય. તો એ બધું કરી સાંકડું, પણ એ પહેલાં તમને ભગવાનના દર્શન કરાવી દઉં. આપણે પૂજા કરીને ત્યારે આપણા હિસાબે હોય, મહારાજ મહારાજના હિસાબે કરે. પછી બ્રાહ્મણ જેવી ન હોય પણ ભાવની પૂજા હોય મનથી જે આવડી. તો તમે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે ભગવાનનો શણગાર કર્યો છે એ કેવો થઈ રહ્યો છે, કારણ કે આપને કંઈ આવડતું નથી. અને દર્શના પપ્પા તો બિલકુલ ક્યારે પૂજા હું કરતા નહીં, પણ હવે આ રોજ મંદિરે જઈએ એટલે મહારાજ કે જરાક નિભાવી દેજો, તો નિભાવી દે. તો તમે શણગાર કેવો થાય છે, તમને કેવું લાગે છે કમેન્ટ કરીને કહેવાનું છે હો. ચાલો હું હવે કરી લઉં કચરા પોતાનું પેલું કામ. શિયાળો છે એટલે અંધારું અંધારું લાગે, પહેલાં સાંકડા કરી લઉં અને કચરા પોતા પતાવી લઉં અને પછી સમય મળશે તો સુવિચાર લઈ લઈશ, નહીં તો પછી જે પણ સમય મળતો હશે એ સાથે બ્લોગ તમારી સામે મૂકતા જશું. કારણ કે પહેલાં ખાલી રેસીપીને એવું થઈ જતું હતું. અને વાતે સાચી, મસ્ત કમેન્ટ એક ભાઈએ કરી અને મને જગાડી કે આ બ્લોગ છે તો તમે બ્લોગ તો બતાવતા નથી. બિલકુલ તમારી સાથે જોડાયેલા રહીશું આપણે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનમ મૃત્યુમોક્ષીમામૃતમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભુજ ગંગેશ્વર મહાદેવ, ખારી નદી. તો જુઓ, જો આવડે એવી પૂજા થાય ને આવો આવે એવો શણગાર કર્યો ભગવાનનો. કહેજો કેવો લાગે છે ભગવાનનો શણગાર.
તૂટી પડશે, જોજો પછી.
મને તો હાથેથી જ ઘણો ગમે, પણ હવે એ વાત સાચી કે થોડું થોડું થકાય. બધા કે મોપથી કરો, મોપથી કરો, હલો કરી મોપથી કેવું થાય. થાય તો સરસ રહ્યો, પછી ડબલ કરીએ તો પણ ઉલટાનું મને એમ થાય હાથથી આ મંડું રોડવા તઈ થઈ જાય એમ, કચરા ફટો લેતો જ આવે. આનાથી
આમાં જરાક જે પ્રેક્ટિસ થઈ ગઈ એના હોડું હે, થોડી પ્રેક્ટિસ નથી થઈ એટલે આપણે ઓખું લાગે.
પ્રેક્ટિસ કરીએ ને કેમ થાય એમ. તો મિત્રો, ફ્રી થઈ કચરા પોતાને થઈ ગયા. આજે વહેલી વહેલી લાગી હતી. હવે નીકળવું છે મુંદ્રા તાલુકાના ગામોમાં. સાહેબ બાજુ ક્યાં આવે ત્યાં સુધી મેં વિચાર્યું કે સુવિચાર લઈ લઉં. ઠંડી લાગે છે, સ્વેટર પહેરું પહેરું ત્યાં સુધી કીધું સુવિચાર લઈ લઉં. આજના સુવિચારની વાત કરું તો એવી છે કે ઘણી વખત કોઈ વ્યક્તિ એકદમથી તમારો દુશ્મન બની જાય. તમારી સાથે બરાબર ચાલતા હોય, તમને લાગે મારો મિત્ર છે, બહુ જ નજીકનો છે, અને એ દુશ્મન બની જાય તો શું વિચારવાનું? ઓચિંતું એ દુશ્મન બની ગયું? ના, એવું નથી હોતું. એ વ્યક્તિ તમારો મિત્ર હોવા છતાં આગળથી એ નફરત કરતા હોય છે. અંદર ને અંદર ક્યાંક ને ક્યાંક એની અંદર નફરતના બીજ હોય છે અને એ નફરત મોટી થઈ જાય એ મોકો જોતા હોય છે. પણ આપને ખબર કેમ નથી પડતી? કારણ કે એ આપણી સાથે વ્યવહાર અને વર્તણૂક એવી કરે છે કે જાણે આપણો ખાસ મિત્ર હોય, નજીકનો મિત્ર હોય, નજીકની બેનપણી હોય, પણ એની અંદર ખાને ક્યાંક ને ક્યાંક નફરત હોય. આપણે આગળ વધતા હોય ને તો એને ગમતું ના હોય, કે ટાંટિયા ખેંચો અંદર ખાને, પણ બહાર આપણે બોલાવે એટલું લાગણીથી બોલાવે કે આપણે એમ થાય કે આના જેવું તો કોઈ જ નહીં. અને જ્યારે ઓચિંતું દેખાય ત્યારે સમજી લેવું કે એની નફરતના બીજ તો એનામાં વર્ષોથી હતા. તમને ક્યાંક ને ક્યાંક આવા અનુભવ થયા હોય તો જરૂરથી કમેન્ટ કરીને કહેજો. બાકી હકીકત છે એ તમારી સામે મૂકી રહી છું. અને એક વાત એ પણ છે કે અનેક લોકો ઘણી વખત શું કરે, ભગવાનની શોધમાં હોય, ભગવાન છે કે નહીં શોધે. તો હું એમને એમ કહું છું કે ભગવાન શોધવા કરતાં આપણે માત્ર માણસ જ શોધીએ. હું માત્ર માણસ બનું તો પણ ઘણું છે. જો હું માણસ બનું તો કોઈના પ્રત્યે નફરત ના કરું અને કોઈનો દુશ્મન પણ ના બનું. હે તો ભગવાન શોધવા કરતાં હંમેશા માણસને શોધીએ અને પોતે માણસ બનીએ. ચાલો જલ્દી જલ્દી, અવાજ આવ્યો છે ડેલીનો જરાક, એટલે સાહેબ નીકળે એટલે જલ્દી જલ્દી નીકળી. આજ મુંદ્રા તાલુકા બાજુ જઉં છું, હશે કંઈક બતાવવા જેવું તો ચોક્કસ તમારી સાથે શેર કરીશ. ઘણા લોકોએ મુંદ્રા તાલુકાની આજુબાજુ ગામડાઓ નહીં જોયા હોય, અમુક મુંદ્રામાં રહે જ છે. તો ચાલો મળી, નહીં તો પછી સાંજે આવીને મળીશ.
તો મિત્રો, આપણે પહોંચ્યા છીએ ફરતા ફરતા મુન્દ્રા તાલુકાનું ભદ્રેશ્વર ગામ, જ્યાં જિનાલય માટે બહુ જ પ્રખ્યાત છે, જૈન દેરાસર માટે. પણ આ સ્થળ તમે જોયું છે કે નહીં મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. શ્રી હનુમાનજી મહારાજનું આ મંદિર છે, ખૂબ જ ગમ્યું. એકદમ મોટું સંકુલ, મેં પણ પહેલું વહેલું જોયું. તમે એ બાજુ જાઓ તો ચોક્કસથી જજો. મુન્દ્રા વિસ્તારમાં રહેતા હો તો ચોક્કસ દર્શન કરવા જેવા છે અને અહીં આનંદથી રહી શકાય, બાળકોને પણ મોજ આવે. હું તમને એક ઝલક આપી રહી છું, 1-2 મિનિટમાં તો કેટલું આપી શકાય, પણ છતાં હું નાની જ એક ઝલક આપું છું. તમે જુઓ, જબરું મંદિર છે અને કહેવાય ને હમણાં કલયુગના દેવ એટલે હનુમાનજી. તો અમે ત્યાં દર્શન કર્યા, દર્શન કરીને બહાર નીકળ્યા. જુઓ અહીં તો બહાર સંકુલનો વીડિયો લઈ રહી છું, મંદિરનો વીડિયો તો મેં લીધો નહીં, પણ તમે જુઓ અને માણો આ મંદિરને. અને હવે હું નીકળીશ અને તમને એક બીજું હું બતાવું છું. અને હવે હું પહોંચી છું ભુજ. 5:45 થવા આવ્યા હતા અને અહીંથી મને નીકળવું હતું ભુજ મુન્દ્રા હાઈવે પર, ત્યાં હું ઉતરી ગઈ. અને મારા હસબન્ડ દ્રષ્ટિના પપ્પા એની સાઈડ આ બાજુથી આવે ત્યાં સુધી અહીં મેં વિચાર્યું કે વીડિયો કરવું. આ છે ચંપલેશ્વર મહાદેવનું મંદિર. તો પેલું જ મેં કીધું સેલ્ફી લઉં અને પછી દર્શન કરવા જાઉં, એટલે તમને પણ દર્શન કરાવીશ. બહુ જ સરસ રળિયામણું સ્થળ છે. હું પહેલી વહેલી ગઈ, નામ ઘણીવાર સાંભળ્યું હતું કે ચંપલેશ્વરે જાઓ, ત્યાં ઊભા રહ્યો, બસ સ્ટોપ છે, બધું છે. એટલે આજ મને એ લાભ મળ્યો અને એકલી જ હતી. ઘણી વખત મને એમ થાય હું એકલી કેમ જાઉં, પણ અહીં ઊભી એટલે વિચાર્યું કે ચાલો થોડીક વાર જઈ આવું. તો આ એટલું સરસ મજાનું સંકુલ છે, બાળકોને રમવા માટેની પણ વ્યવસ્થા છે, વોકવે પણ છે અને મસ્ત તળાવ પણ છે. તળાવ એટલે કે એક તળાવડી છે માનસરોવર, જેમાં તમને આગળ એની વાત કરીશ જ્યારે તમને બતાવતી જઈશ ત્યારે. તો અહીં બેસવાની સરસ જગ્યા અને જુઓ અહીં સરસ મજાના પંખીઓને ચૂણ અપાય છે, ચબૂતરો પણ છે. ખરેખર આહલાદક વાતાવરણ, એકદમ શહેરની નજીક અને આમ શહેરની બહાર. આ બધું હવે તો વચ્ચે આવી ગયું છે, કારણ કે વિકાસ શહેરનો થતો જાય, શહેર પહોળું થતું જાય અને આવા સરસ સ્થળો છે એ અંદર આવી ગયા. ખરેખર મજા આવે એવું છે. તમે ઘણા લોકોએ જોયું હશે, જેમણે જોયું હોય, ગયા હોય, ત્યાંની કાંઈ માહિતી ખબર હોય તો પણ મને કહેજો. કેટલા સરસ સ્થળ છે. જો અહીં પંખીઓ ઉપર ઉડાઉડ કરીને બેસે, વળી ચણ ચડે, વળી ઉપર ચડે, મજા આવતી હતી મને પણ. એકલી જ હતી એટલે છતાં મેં કીધું કે ચાલો વીડિયો કરું અને તમારી સામે પણ હું કંઈક મારી માટે પણ યાદગારી સચવાઈ રહે. અહીં મહાદેવજીના ધજાના દર્શન કરે. આપણે પાછળના ભાગથી જોઈ રહ્યા છીએ મંદિર અને આ આવી હું જે તમને કહી રહી છું માનસરોવર. તો અહીં અર્ધનારેશ્વર ભગવાન છે અને એમનું કામ કોને કરી આપ્યું છે એની નામાવલી અહીંમાં દીધેલી હતી. તો અર્ધનારીશ્વર ભગવાનના આપણે દર્શન કરીએ અને પછી એમને ફરતે લોકો પ્રદક્ષિણા કરતા હોય છે કે વોકિંગ કરતા હોય છે વોકવે તે, તો મેં પણ એવી રીતે કર્યું અને તમને એક ઝલક બતાવતી જઈશું. જ્યાં 12 જ્યોતિર્લિંગ છે, અલગ અલગ દેવોના સ્થાપનાઓ પણ છે. તો હું જો આ રીતે આગળ એક પ્રદક્ષિણા ભરતી જાઉં અને તમને બતાવતી જાઉં. આ હું કહેતી હતી કે અહીં સંચાલકો સાફ કરાવી નાખશે તો સરસ થઈ જશે, નહીં તો પાણી હોય ને ત્યાં હંમેશા આ પાંદડી કહેવાય, પાંદડી થઈ જાય અંદર. ઘણા એને કલ પણ કહેજો, અંદર દેખાય છે ઘાસ છે એક પ્રકારનું, જેને ઢોર પણ ખાય નહીં એ ઘાસને. અને પણ શું કે પાણી હોય એવા તળાવમાં ને એવામાં થાય, આ દેખાય છે ને. તો ચારેક કોર આપણે પ્રદક્ષિણા કરીને તમારી સામે મૂકી રહી છું. કે કૃષ્ણ છે કે દત્તાત્રેય છે કે રામદેવ પીર છે કે અલગ અલગ દેવતાઓ બધા અહીં છે. ચારેક કોર અને 12 જ્યોતિર્લિંગ પણ છે. મજા આવતી હતી, મને ખૂબ આનંદ થતો હતો. થોડું થોડું શીતળ વાતાવરણ, દિવસ આથમવાથી થોડુંક પહેલે પહેલે જો સૂર્ય ભગવાન એકદમ આમ નીચે છે એટલે પ્રકાશ સીધો નીચે આવે છે, જાણે લાઇટ બળતી હોય એવો. અહીં જો ઘણા વોકવે માટે પણ આવેલા, અમને જોયા. સામે રસ્તો, સાહેબનો ફોન આવી ગયો હતો એટલે કીધું ચાલો હું નીકળું, બહાર રોડ પર ઊભી રહું એટલે એમની સાથે નીકળી શકાય. હજી ઘર છેટું છે અહીંથી. તો મિત્રો પહોંચ્યા ઘરે. ઘરે પહોંચતા પહોંચતા મોડું થઈ ગયું આજે. સાહેબ આવે ત્યાં સુધી એમ થયું કાંઈક બનાવીશ જમવાનું, પણ હવે આજે હવે ખીચડી જ મૂકી હું જલ્દી જલ્દી કાંઈક તૈયાર કરું અને થોડોક વિડીયો એડિટિંગ કરવા બેસું, નહીં તો ઘણીવાર બેસતી નથી ને એડિટિંગ કરવા તો વચ્ચે ખાલી દિવસ હાલે જાય. આમે હું આજનો કાલે ને કાલેનો પરમ દિવસે એવી રીતે કરું તાકી સમય મળતો જાય. રોજ રોજનો જો ઘરે હું તો રોજનો બ્લોગ રોજ પડી શકે, નહીં તો શનિવારનો રવિવારે ને રવિવારનો સોમવારે, અને ક્યાંક જો એડિટિંગ ના થાય તો સોમવારનો બુધવારે પણ આવે, પણ વિડીયો આવે તમારી સામે. ચાલો ખીચડી મૂકી અને ફટાફટ કરવા માંડું. આપણે જોઈ આવીએ શું મંડ્યા છે કરવા, શું ચાલુ હે.
આજે આપણે ઈચ્છા થઈ જાય આમ ખીચીના પાપડ એ બધા છે એને તળી નાખું આજે. તેલ તૈયાર હતું કાલે આપણે.
એટલે મને સરપ્રાઈઝ દેનાર હતા.
ખીચડી મેં મૂકી હતી અહીંયા અને આવી થોડુંક પતાવીને ત્યાં સુધી અહીંયા ચાલુ હતું, એટલે મેં તો શું
મેં કીધું હવે આજે તો બનાવી નાખી. બનાવે એટલે તળવા થાય ખાલી, બીજું કાંઈ કરવું નથી આપણે. તળાઈ ગયા તો ખીચીના પાપડ છે, નાગલીના પાપડ છે. જો ખીચીના પાપડ છે, આ નાગલીના પાપડ છે.
એ નાસિકની આઈટમ.
આ એ નાસિકની આઈટમ છે. તો એ બધા તળી નાખી તો બીજું શું થાય? ખાવા કામ આવે ને આપણે.
તો ખવાઈ જશે, બીજું કાંઈ નહીં થાય કે શું થાત, ખવાઈ જશે.
હા, એ જ ને. તો ખવાઈ જાય તો બસ ખવાઈ જાય. એનો ખાવા માટે આપણે કરી હતી. એટલે હું કરી નાખું. મેં કીધું એટલે તૈયાર કરતો હતો ત્યારે તો મેં કીધું હું એકલો કરી લઉં, ચૂપા ચપ્પડા વળી એમ કીધું.
તો દેખી ગયા, પાછા આવી ગયા ને.
હાલો. એ વળી પાછા આવે વળી શું કરે? મેં તમે પાસે વિડીયો કરો ત્યાં સુધી બનાવો, ત્યાં સુધી પછી ત્યાં જોઈ લો. પણ એ લોકોને તો શું કાંઈ કરે છે એટલા વળીને પાછું જોવા આવ્યા એટલે ચાલો વાંધો નહીં, ખબર પડી ગઈ, સરપ્રાઈઝ દઈ દે એમ જ ચાલશે, બીજું શું થાય? સરપ્રાઈઝ વગરનું આપણું આવે આ પ્લાનિંગ.
જો નાગલીના તળાય છે. આમાં કઈ મોટી વાત છે નહીં, પણ સાહેબ કરેલા તો વિડીયો કરું તો મને મજા આવે એમ થાય. સાહેબની રસોઈ કરેલી છે હો.
આપણે આવડે બધું.
હા, દુબઈ હતા ને ત્યાં હાથે રસોઈ બનાવતા.
આવડે બધું. દાળ ભાત, શીરો, લાડવા, ઘણી બધું થઈ જે જોઈએ એ બધું થઈ જાય.
હું હલાવું નહીં એટલે પછી આ તળો, આ ખીચી વાળા.
જો ખમ બે ચાર પછી તળો. એક એમ જ. પછી નહીં ને એનો ભાવ. એ કેવડા મોટા થાય જોઈએ.
એ મોટા થતા એનાથી ખીચિયા છે.
હા, બે બે ત્રણ ત્રણ આવી જશે.
તો કેટલા સરસ ખારા ને. એક દિવસ થોડાક ઓલું થાય ને, બે દિવસ મજા આવે ત્યારે ખીચિયા બનાવવાની પણ રેસીપી કરીએ, સરળ રીત. સાહેબ મને આવી રીતે મદદ કરે છે. તમારા ઘરમાં કોણ કોણ મદદ કરે છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો હો. હાલો, જમવાનું થઈ ગયું તૈયાર. સૈયારું ભોજન. ખીચડી મેં બનાવી દીધી ને પાપડ સાહેબે બનાવી દીધા. જમી લઈએ હાલો. અને ચટણી મેં બનાવી છે, ભલે આજ નથી બનાવી પણ ગ્રીન ચટણી.
આપણા હોમમેડ ગાંઠિયા. પછી અટાણે કંઈક ઈચ્છા થાય તો રોટલો બનાવું, નહીં તો પછી હવે આ હાલી જાય. પાપડ ને ગાંઠિયા, ને પાપડ ન હોય તો ખાખરા હોય. ભુજના મસ્ત પ્રખ્યાત ખાખરા મળી જાય છે, એટલે આ પાપડ છે એટલે ખાખરાની જરૂર નહીં પડે. ગાંઠિયાને મમરા રાખી, ખીચડીમાં મમરા નાખીને એના પર દહીં અગર ઘાટી છાશ નાખીને ખાજો, ઓહો, મોજ આવી જશે. હું પેલા ના ખાતી છાશવાળા મમરા, પણ બહુ મજા આવે છે ખાવાની. તમે પણ ખાઈ જોજો. જો એટલે હું આવી છાશને ઘાટી રાખું, પીવી હોય તો પછી વાટકીમાં પાણી નાખી દઉં. તો ચાલો જમી લઈએ.